મુસ્લિમોના તહેવાર ઈદ ઉલ અદ્દહા એટલે કે બકરા ઈદની ઉજવણી આજે આનંદ અને ઉત્સાહભેર કરવામાં આવી. સવારે મસ્જિદોમાં વિશેષ નમાજ અદા કરવામાં આવી, જેમાં મુસ્લિમો મોટી સંખ્યામાં જોડાયા હતા અને અલ્લાહ અને ઇસ્લામ પ્રત્યે પોતાની સમર્પણની ભાવના ઉજાગર કરી હતી. હાલોલના મુસ્લિમોએ પાવાગઢ રોડ પર કબ્રસ્તાન ખાતે આવેલ ઈદગાહ તેમજ મોહમ્મદી સ્ટ્રીટમાં આવેલ નુરાની મસ્જિદ ખાતે ઈદની નમાજ અદા કરી હતી. ઈદગાહ ખાતે હાલોલ જુમ્મા મસ્જિદના ઇમામ સૈયદ ઇલિયાસ બાપુ દ્વારા નમાજ અદા કરાવવામાં આવી, જ્યારે નુરાની મસ્જિદ ખાતે ઇમામ મૌલાના વસીમ મામજી દ્વારા ઈદની નમાજ અદા કરાવાઈ હતી. તો નગરની કુબા મસ્જિદ, મદની મસ્જિદ, મોહમ્મદી મસ્જિદ ખાતે પણ મુસ્લિમોએ નમાજ અદા કરી હતી અને એકમેકને ગળે મળી ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તંત્ર દ્વારા ચોક્કસ વિસ્તારોમાં ચુસ્ત પોલીસ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી.
सारे आलम इस्लाम में मुसलमानों ने अपनी अपनी ईदगाह में नमाज ईद अदा किया होगा। हालोल के मसलक आला हज़रत अज़ीमुल बरकत रफ़ीअतुद्दरजत शाह अहमद रज़ा खां फ़ाज़िल बरेलवी रज़ी अल्लाह तआला अन्हु के अकीदा रखने वाले लोग आज हालोल की ईदगाह में जमा होकर अपने माबूद बारगाह में खुतबा और नमाज अदा किया। अल्लाह रब्बुल इज़्ज़त अमन के साथ ईद के इस त्यौहार को पुरखुश फरमाए। अस्सलाम वालेकुम।